ભાજપ નેતાઓનો ઝંઝાવાતી પ્રચાર યથાવત. ભાજપના દિગ્ગજ નેતા નરેન્દ્ર મોદી પહોંચ્યા ઝારખંડના પલામુ. બિહારમાં જનસભાને કરશે સંબોધિત, તો ઉત્તર પ્રદેશના કાનપુરમાં કરશે રોડ શો. ભાજપના વરિષ્ઠ નેતા અમિત શાહ દમણ અને દીવ ઉપરાંત ગુજરાતમાં સંભાળશે પ્રચારની કમાન. બોડેલી અને વાસદમાં જનસભાને કરશે સંબોધિત. ભાજપ નેતા ભૂપેન્દ્ર પટેલ મોરબીમાં જાહેર સભાને કરશે સંબોધિત, તો આણંદ અને ગાંધીનગરમાં પણ કરશે પ્રચાર. લોકસભા ચૂંટણીના પ્રચારમાં વિપક્ષોએ પણ લગાવ્યું જોર. પ્રિયંકા ગાંધી ગુજરાતના લખણી અને કર્ણાટકમાં ન્યાય સંકલ્પ યાત્રાને કરશે સંબોધિત, તો અખિલેશ યાદવ બદાયુ અને મેનપુરીમાં કરશે પ્રચાર. બીએસપી માટે માયાવતી આગ્રામાં કરશે રેલી. ગુજરાતમાં ચૂંટણી પ્રચારની કમાન સંભાળતા પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન કહ્યું, અમારા પક્ષને રાષ્ટ્રીય પક્ષ બનાવવામાં ગુજરાતનું બહુમૂલ્ય યોગદાન. તો ભરૂચ અને ભાવનગરમાં સુનીતા કેજરીવાલનો યોજાયો રોડ શો. સંયુક્ત રાષ્ટ્ર સામાન્ય સભામાં ગુંજ્યો ભારતની પંચાયતી રાજ વ્યવસ્થાનો નાદ. રુચિરા કંબાજે કહ્યું, ભારતને ગ્રામીણ શાસનની પોતાની ઓળખી અનોખી પ્રણાલી પર ગર્વ. ઈરાને જહાજ સાથે પકડાયેલા સત્તર ભારતીયોને કર્યા મુક્ત. માલવાહક ચાલક દળમાં પચીસ લોકો હતા સામેલ. ઇઝરાયલ અને ઈરાનની યાત્રા કરતા ભારતીયોને સાવચેતી રાખવા ભારતીય વિદેશ મંત્રાલયની સલાહ. તેલંગાણાના અનેક વિસ્તાર ભીષણ ગરમીની ચપેટમાં. રાજ્યમાં અંગ દઝાડતી ગરમીનો અહેસાસ. નવ જિલ્લામાં તાપમાનનો પારો ચાળીસ ડિગ્રીને પાર. બેતાળીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સાથે રાજકોટ અને સુરેન્દ્રનગર સૌથી ગરમ શહેરો. અમદાવાદમાં એકતાળીસ પોઈન્ટ સાત અને ગાંધીનગરમાં પણ એકતાળીસ પોઈન્ટ બે ડિગ્રીએ પહોંચ્યો તાપમાનનો પારો. આઈપીએલમાં આજે રોયલ ચેલેન્જર બેંગલુરુ અને ગુજરાત ટાઇટન્સની વચ્ચે ટક્કર. આઈપીએલના ઇતિહાસમાં એકસો ચોર્યાસી વિકેટ સાથે સૌથી વધુ વિકેટ લેનાર બીજો ખેલાડી બન્યો પિયુષ ચાવલા. યુઝવેન્દ્ર ચહલ બસો વિકેટ સાથે પ્રથમ ક્રમે યથાવત.